અંગ એટલે જ મંગલ ફેરા. લગ્નમાં સાત નહીં પણ ચાર ફેરા હોય છે. ચાર ફેરા ક્રમશઃ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પેલો ફેરો ધર્મનો સિદ્ધાંતને રજૂ કરે છે, જે પતિ અને પત્ની વચ્ચેના નૈતિક અને ધાર્મિક જીવનની શરૂઆત દર્શાવે છે. બીજો ફેરો અર્થનો સિદ્ધાંતને પ્રતિબિંબ કરે, જે પતિ પત્ની વચ્ચે આર્થિક સુરક્ષા અને સ્થિરતાની શરૂઆત દર્શાવે છે. ત્રીજો ફેરો કામનો, ત્રીજા ફેરે કામના સિદ્ધાંતનું પ્રતિનિધિત્વ કરે છે, જે પતિ અને પત્ની વચ્ચે પ્રેમ અને સ્નેહની શરૂઆત દર્શાવે છે. અને ચોથો ફેરો છેલ્લો મોક્ષનો, ચોથા ફેરે મોક્ષના સિદ્ધાંતને રજૂ કરે, જે પતિ અને પત્ની વચ્ચે આધ્યાત્મિક શાંતિ અને મુક્તિની પ્રાપ્તિ કરાવે છે. આવો આવા રૂડા મંગલ ફેરાના ગીતોને સાંભળીએ.
પહેલું રે પહેલું મંગળિયું વર્તાય રે, પહેલું પહેલું.